પણ આપણો આ dj દારૂ બધું બંધ થાય.
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. હાલ ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મ પર કેમ છો mahisagar નામના એકાઉન્ટમાં શિક્ષણ મંત્રીનો એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં સંતરામપુર વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર એક જાહેર કાર્યક્રમમાં સંબોધન કરતા નજરે પડી રહ્યા છે. શિક્ષણમંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર જણાવી રહ્યા છે કે નહીં પણ આપણું આ dj દારૂ બધું બંધ થાય. આટલું સાંભળતા જ સૌ કોઈ ચોંકી ગયા. બાજુમાં બેસેલા એક અગ્રણી કંઈક જણાવી રહ્યા હોય તો એ વિડીયોમાં નજરે પડી રહ્યું છે. શિક્ષણમંત્રી ડૉક્ટર કુબેર ડિંડોર શું જણાવી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
પણ આપણો આ dj દારૂ બધું બંધ થાય. આ dj પણ બંધ કરો. આજે હમણાં આવ્યા તો dj માં એટલો બધો અવાજ થતો હતો તો આ બિચારો મહારાજ બ્રાહ્મણ વાત કરતો હતો કે હવે તમે આ ફુલાર કરાવો ને આ પેલું કરાવો, કશું કોઈ સંભળાતું નહોતું. એટલે આ dj તમારે મિત્રો બંધ કરવાનું છે આવતી સાલ માટે. આપણા દેશી બાજુ લઈને આવો, દેશી બાજુ આપણું રાખો. આ dj માં કોઈ અવાજ આવે નહીં ને dj માં આપણા કેવું થાય છે, dj ના અવાજથી આપણા હૃદયના પાટિયા બેસી જાય છે. ઘણીવાર dj નો એટલો બધો અવાજ થાય છે. હમણાં એક બે ઘટનાઓ એવી બની કે રાજા બિચારા પેલા વરઘોડા પર નીકળ્યા હતા અને dj ચારે બાજુ ઠોક્યું બધાએ, અને એના મિત્રો બધા કે ભાઈ આ તારે વેઠવું પડે, હમણાં ઉતરાય ને, અને એને પેલો બ્રેન હેમરેજ થઈ ગયો, એટેક આવી ગયો. એટલે એનો જે તરંગો છે અવાજના, એનો અવાજના તરંગો આપણા હૃદય સુધી પહોંચે છે, એટલે dj નુકસાનકારક છે. એટલે મારી તમને નમ્ર વિનંતી છે, બંધ કરો નહીં બંધ કરો તમારી મરજી બધાની, પણ મારી વિનંતી એટલી છે કે આ dj બંધ કરી દેશી બાજુ લાવીને આપણે આવનારા સમયમાં કાર્યક્રમ કરીએ.